ક્રિકેટ રસિયાઓ આનંદો, એક્સેલ સ્પોર્ટ્સ એકેડમીમાં પ્રોફેશનલ ક્રિકેટગ્રાઉન્ડ અને ક્રિકેટએકેડમી તૈયાર. એક્સેલ સ્પોર્ટ્સ એકેડમી Morbi ખાતે ક્રિકેટ રસિકો માટે પ્રોફેશનલ ક્રિકેટગ્રાઉન્ડ અને ક્રિકેટએકેડમી તૈયાર થઈ ચૂકી છે. પ્રોફેશનલ કોચિંગ આપનાર નિષ્ણાત કોચ નિશાંત જાની એ બીસીસીઆઈના વેસ્ટ ઝોનના હેડ કોચ છે અને Saurashtra ક્રિકેટ એસો ના અંડર 19 અને અંડર 23માં પણ હેડ કોચ છે. તેઓ વિમેન્સ ટીમ અને એક્સેલ સ્પોર્ટ્સ એકેડમી Morbiના હેડ કોચ છે, જે એકેડમીમાં 10 આસિસ્ટન્ટ કોચ પણ ઉપલબ્ધ છે, જેથી ક્રિકેટના શોખીનોને પ્રોફેશનલ ક્રિકેટર બનાવવા માટે તમામ જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ છે. આધુનિક ગ્રાઉન્ડ અને અનુભવી કોચના સંગમ સાથે સ્પેશિયલાઇઝ કોચિંગ ખેલાડીઓને આપવામાં આવે છે તેમ હેડ કોચ નિશાંત જાનીએ જણાવ્યું હતું.